દ્વારકાધીશ, જય રાજા રણછોડ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો. હું અને મારા મામા અને આ અમારે લાડકવાયા ભાઈ બાપભાઈ ત્રણેય આવી ગયા એરપોર્ટ મુંબઈમાં. હવે હું ઘર સાંભળ્યું એ નહીં બાપભાઈ,
હવે ઘરે જવું, ઘરે.
ઘરે જવું હે? શું કે મુંબઈનું રિવ્યુ શું કે?
શાંતિ,
સારું હે ને? કેવી મજા કેવી આવે?
મજા જ આવે ને, મજા ન આવે?
મજા જ આવ્યા રાખે
મજા કરવા તો આવ્યા હતા.
ભાઈ. ભાઈ શું કે તમારો અનુભવ શું કે મુંબઈમાં?
હવાય એમ
ખાવે ખાણી પીણી કેવી હે?
નહીં, એ એક નહીં મજા આવે.
એ નહીં મજા આવે?
ખાણી પીણી નહીં, દૂધ છે,
દૂધ નહીં મળે?
દૂધ નથી મળતું.
હમ હમ તંદૂરી રોટી તો સારી હતી ને?
એવું મળે તંદૂરની રોટી મળે, ચણા મસાલા.
ચણા મસાલા ને
ત્રણ દિવસની તો ચણા મસાલા જ.
હા હા બરોબર. મામા તમારે શું કે, તમારે કેવું રિવ્યુ કેવું એ રિવ્યુ દ્યો મને.
હા, ટીવી બહુ સારું.
એનું કારણ એ શું, બધા આપણા દોસ્તાર મિત્ર કે ફ્રેન્ડ સર્કલ ગમે કોઈને આવવું હોય ને તો અમે કહી શકીએ કે ભાઈ જો આવી રીતના આવું આવું બધું હતું અને આવી આવી મોજ આવી હતી. હમ
અત્યારે આઠ વાગે આવવાનો હતો, એ અગિયાર વાગે,
અગિયાર વાગે આવવાના હતું ને આપણે આઠ વાગે આવી ગયા, એ તો ફાઇનલ જ છે.
આઠ વાગ્યાનો આવી ગયો છે.
ત્રણ કલાક તો કોઈને ન.
ત્રણ કલાક તો આપણે જો અહીં ગણે ગોલા ને એવું બધું.
મુંબઈથી કંટાળ્યા હતા ને, ત્રણ દિવસથી મુંબઈમાં હતા, ટોકી કંટાળ્યા હતા. એરપોર્ટમાં હતા ટોકી ત્રણ કલાક એમાં શું છે,
હા બરોબર, સો ટકા, એમાં કોઈ બીજી વાત જ નથી. ફરવાની કેવી મજા આવી?
ફરવાની બહુ મજા આવી.
તાજ હોટલમાં ચા કેવી હતી?
ચા હોટલની ચા હું ભલે કિંમતી હતી પણ બહુ સારી હતી.
સારી હતી ને? હમ એવું હે એમને. મુંબઈ યાત્રા કરી લીધી.
મુંબઈ યાત્રા કરીને હવે ગુજરાત ફરવું જોઈએ, બાકી ગુજરાત જેવું ન થાય.
ફરવું જોઈએ ને, ગુજરાત જેવું ન થાય. ખાવા પીવામાં કેવું હતું?
ખાવા પીવામાં આપણા ગુજરાતનું ન લાગે,
ન લાગે કાંઈ ઘટે જ નહીં.
કાંઈ ઘટે.
ગુજરાત તો ગુજરાત છે ને, નકર આપણે મુંબઈ આવતા રે, આપણે શું કામ નથી આવતા અહીં કણ?
હા.
હો બાપભાઈ, એ બાપભાઈ અમે મુંબઈ આવતા રે પણ આખા એમ થાય ગુજરાત આપણે ગુજરાતી ગુજરાત.
બરાબર, એ તો એવું જ હોય ને ભાઈ.
હમ હા બરોબર હે. આજે એક વસ્તુના જો કે હમ તો દઈ દીધા હે. હા અમે અમે રહ્યા બધા ગોલા હે, ત્રણસો ત્રણસો રૂપિયામાં પચાસ પચાસ ગ્રામ ને એવી રીતના મળે હે.
એ નહીં લાગે.
ગોલા તો અમે ખાધા, એ વિડીયો તમને પછી મોકલાવશું. અત્યારે આ જુઓ નહીં બાપભાઈ,
હા, બોલો બોલો.
આપણે સાંજે જમવા ગયા ત્યાં કણ કેવી મજા કેવી આવી.
હમ તો પછી
એક બાજુ વરસાદ ચાલુ હતો, એક બાજુ ખાતા હતા.
હા, મજા તો આવે.
હે એની કાંઈક મજા. મુંબઈ આવો ને એટલે આમ જો કાંઈ ઘટે જ નહીં. પણ વસ્તુ કેવી છે કે અહીં કણે ઓમ માણસ થોડાક અનુભવી હોય ને તો મજા આવે, કારણ કે અમને બે ત્રણ અનુભવ થઈ ગયા એટલે કંઈ ટેક્સીથી માંડીને બધે એમાં કાંઈ ઘટે નહીં. શેડ કેવો ભેંસું બાંધે એવો હે મામા, આમાં ભેંસુનો તબેલો બનાવ્યો તો કેમનું રીએ?
સારું, ઓમ થોડુંક મોંઘું પડે.
સારું રીએ ને? મોંઘું પડી જાય? મોંઘું તો એ તો પડવાનું, એ તો પડવાનું જ છે, એમાં કાંઈ બીજી વાત નથી. હમ સ્વચ્છતા અભિયાન ભારત હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. તમારા ફોનમાં જ ક્યાં ફોન જોજો કરો હે બાપાઈ?
હા ભાઈ,
તમે ફોનમાં જ ક્યાં જોજો કરો?
શું કરી ભાઈ, ત્રણ કલાક કાઢવાની છે.
કાંઈક ત્રણ કલાક હજી. હા, પછી તો સીધા વગડેથી વિમાનમાં એમ ને?
લૂડો રમશે?
એ પછી હાલ આવી
યાર લૂડો રમશે? લૂડો અહીંયા અહીંયા સીટ હારી.
હલો બલૂન ઉપડ્યું, તમને બતાવું પેલા.
કાંઈ વાંધો જ નથી. હાલ.
આમ ઉડી ગયું, શું થયું? એ આવ્યું, જો આવ્યું તે બલૂન ઉડે હો, જોઈ ગયો દેખાય તો. એ પાર્કિંગમાં મૂકી દીધું, ઉડ્યું નહીં હો. એ પાર્કિંગમાં મૂકી દીધું, ઉડ્યું નહીં, એટલે એમાં કાંઈ આપણે કહેવા નથી થતું. હા, બાકી મુંબઈમાં તમને બેસ્ટ મજા આવશે રહેવા પીવાની, ખાવા પીવાની કોઈ જાતની એવી તકલીફ નથી પડતી. ચા દૂધ ને એવું તમે ખાતા હોય તો થોડીક તકલીફ પડે. અમારે જો આ બેને ચા દૂધ સાંભળ્યું ને એટલે ભાઈ ગયા બહુ. એલા ચા દૂધ સાંભળ્યું હે લે એવું એક ઓલું મળશે મિલ્ક મિલ. હવે એ કારણ કે જવાબે નહીં દે, એનું કારણ હે કે બે દીથી ત્રણ દીથી કંટાઈ રહ્યા છે જેવા. બાકી ગુજરાતી ગુજરાત ઓ ભાઈ, બલ વાળા બલ વાકડા હળ બાંધવા હથિયાર, જાજી ફોજુમાં ઝૂકવું નહીં, મરવું એક જ વારો. એ મહિલા મારા બાપભાઈ ને મામા બેયો, એમાં કાંઈ ઘટે નહીં.
હવે લૂડો
હવે જો હવે એના વારી ચાલુ કરશી. ઉડ્યું ઉડ્યું જો જાય તે ઉડી ગયો ઇન્ડિગો. હા જો હતા અહીંયા આવીને ઊભા રહ્યા ને મામા? હે મામા, હતા અહીંયા આવીને ઊભા રહ્યા ને?
મામા મામા નવરા બેઠા બોલે અહીંયા આવીને લૂડો રમે, ઘરે બેઠા બેઠા રમતા હોય. હેલા
રમી છે.
રમવાનું જોઈને કપડાં લેવા કૃષ્ણા ક્લબમાં આવી જજો ભૂલ્યા વગર હો, ભૂલતા નહીં હો મામા.
હા
પાંચ પાંચ જોડી દસ દસ જોડી ડાયરેક્ટ સાઈઝ વાઇઝ નાખી જ દીજો.
હા, એ તમારે નીકળી
આને બેન મારે શું કરવા આમ જોવો તો જો અહીંયા કણ અહીંયા પાછ એરપોર્ટમાં જી હારે ને એને પાંચસો ગોલા લેવાના,
પાંચસો બોલા ને
સો ગ્રામ બસ. એ ત્રણસો ગ્રામ હો ભાઈ, હા સો ગ્રામ
સો ગ્રામ હજાર રૂપિયાની નહીં, ત્રણસો ની વાત
જી હારે ને એને ત્રણસો ગ્રામ ગોલા લેવાના. ઓલા સો ગ્રામ તો કેપ ને બોર્ડ ને બાકી હું કે ડાયરો વિડીયો બીડીયો જોતા રહીજો, લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું ને મારા બાપભાઈ ને મારા મામા ત્રણેય હવે હમણાં અહીંથી બેસીએ એટલે સીધા અહીંયા. મન મૂકીને વરસી જા મેં ભૂલિયા. બોલો મેન મારા મામાએ પાછું મેચિંગ કર્યું, મેન મારા મામાએ પાછું કપડાનું મેચિંગ કર્યું. કપડાં મેચિંગ, મનડા મેચિંગ ને દલડા મેચિંગ, ઓલું નથી કહેતા એની કોઈની. બાપભાઈએ ને અંબે કાલ કર્યું હતું બે ભાઈએ, પરમદી પાછું મામાએ મેં કર્યું હતું, એટલે એવું બધું રહેવાનું, એમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. હાલો બધાને દ્વારકાધીશ. જો બીજું પ્લેન ઉડ્યું તમને દેખાડું હો, જો જાય તે વહી ગયું વહી ગયું પ્લેન ને પ્લેન બધું ફફડાટી ઘીરે જાય. ગણપતિ દેવા કરું તમારી સેવા. ગણપતિ બાપા હે હો મુંબઈમાં, એટલે એમાં કાંઈ મુંબઈ કા રાજા ગણપતિ બાપા મોર્યા, એમાં કાંઈ ઘટે નહીં હો. બધાને દ્વારકાધીશ, રાજા રણછોડ. હાલો હવે પછી પાછા ક્યાંક જાય એટલે પાછો વિડીયો બનાવશું, બ્લોગ બનાવશું. દ્વારકાધીશ સાથને સહકાર આપતા રહીજો. એ મમા, એ મમા, દ્વારકાધીશ.